શું એનો કોઈ જાણતું જ નહોતું. ત્યાં જઈ અને એમણે ધર્મનો
અમારી યુટ્યુબ પર નવી ચેનલ છે, સબસ્ક્રાઈબ, લાઇક, કમેન્ટ, શેર કરતા રહેજો. હું અત્યારે હાલમાં આવ્યો છું વાસના આંબાવાડીમાં, જ્યાં દ્વારકા પીઠાધીશ્વર સદાનંદ સરસ્વતીજી મહારાજ શંકરાચાર્ય પ્રભુજીએ થોડા સમય પૂર્વ પગલાં પાડ્યા હતા, પોતાના કિંમતી સમય અહીં આપ્યો હતો. સાંભળ્યું છે કે અહીંયા આ જગ્યા જે છે શંકરાચાર્ય ભગવાનના તાબામાં છે હાલમાં, અને અહીંયા બહુ મોટા પાયે નિર્માણ કરવામાં આવશે. હોસ્પિટલ પણ અહીં બનાવવામાં આવવાની છે.
હાજી,
આનો મુખ્ય હેતુ એ છે કે આદિવાસી ક્ષેત્રની અંદર આ વિસ્તારમાં ધર્માંતરણને રોકવા માટે તેમજ સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતોને સ્થાપિત કરવાનો સદાનંદ સરસ્વતીજી શંકરાચાર્ય પ્રભુજી દ્વારા એક પ્રયત્ન છે.
આંબાવાડી બાઈક અહીં જ પડી છે, મોકલું.
મહાદેવ હર. અત્યારે હું છું વાસના, અને વાસનામાં એક એવી વ્યક્તિ સાથે હું તમને બતાવવા જઈ રહ્યો છું જે આદિવાસી ક્ષેત્રની અંદર તનતોડ મહેનત કરી ધર્મની જાગૃતિ ફેલાવડાવે છે, એવા શ્રી સ્વામી નિજાનંદ ગિરિજી મહારાજ. અને અત્યારે વાસનાની અંદર શ્રી આદ્ય જગતગુરુ શંકરાચાર્ય સંસ્થા દ્વારકા પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ સદાનંદ સરસ્વતીજી મહારાજ એમના સાનિધ્યમાં અને એમના નેતૃત્વમાં વાસનાની અંદર આંબાવાડીમાં એક શંકરાચાર્ય સંસ્થાનો આશ્રમ નિર્માણ થવા જઈ રહ્યો છે. તેમજ અહીંયા વિદ્વાન બ્રાહ્મણો તૈયાર થાય તે માટે પાઠશાલાની પણ નિર્માણ થઈ રહ્યું છે, યજ્ઞશાલા ઇત્યાદિ ધર્મની જાગૃતિ માટે. અને આ સર્વત્ર જે દેખરેખ નિર્માણ જે છે એ સ્વામી નિજાનંદગીરી મહારાજ દ્વારા એમના દેખરેખમાં થઈ રહ્યું છે. ઓમ નમો નારાયણ. આપણે આ આંબાવાડી જે છે કેટલા, મતલબ કે આ જે જગ્યામાં કેટલી આંબાવાડી હશે?
ચાર વીઘા જમીન છે અને બસોથી વધારે આંબાના ઝાડ છે, ફળાવ ઝાડ છે.
હા હા, બસોથી વધારે, બરાબર.
હા, કેસર.
તો ક્યાં સુધી મતલબ કે આનું કાર્ય જે પ્રારંભ થઈ રહ્યું છે, થઈ ગયું છે કે પછી મતલબ હજુ વાર લાગશે?
ગુરુદેવની પધરામણી થઈ ચૂકી છે અને ટૂંક સમયમાં એનું દસ્તાવેજી પ્રક્રિયા ચાલી રહી છે.
હા હા, અચ્છા,
એટલે આ ઉનાળાના સમય દરમિયાન અહીંયા બાંધકામની શરૂઆત થશે અને લગભગ આવતા વર્ષે આખું બાંધકામ સહિતનું સંકુલ, સરસ મજાનું વિદ્યા સંકુલ અહીંયા ઉપસ્થિત થશે.
બરાબર. હમ હમ,
ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં જે ધર્માંતરણ થઈ રહ્યું છે અને વિધર્મીઓ આવી અને આપણા ભોળા આદિવાસી લોકોને ભરમાવી અને ચર્ચના માધ્યમથી અને ખ્રિસ્તીકરણ જે થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં એક આ મુહિમ અને આ એક જાગૃતિનું કેન્દ્ર બને અને અહીંથી ઉમરગામથી અંબાજી સુધીનો જે આદિવાસી વિસ્તાર છે એની બરાબર મધ્યમાં આ જગ્યા આવેલી છે.
અચ્છા, અચ્છા.
એટલે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત આ ત્રણેયમાં કાર્ય કરવા માટેનું આ એક કેન્દ્ર બને અને અહીંથી ધર્મની જાગૃતિનો, સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થાય અને વિદ્વાન બ્રાહ્મણોના જે ભૂદેવોના દીકરાઓ છે એ અહીંયા તૈયાર થાય અને પછી સંસ્કૃતિના પ્રચાર માટે એ અંતરિયાળ વિસ્તારમાં જઈ અને સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર કરે એવા સંતો અને બ્રાહ્મણોને તૈયાર કરવા માટે આ એક આખું વિદ્યાધામ બની રહ્યું છે.
જગતગુરુ શંકરાચાર્ય એમનું પણ નિવાસ ભવન અહીંયા તૈયાર થશે?
જી, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની પોતાની એવી ઈચ્છા છે કે એમને ખાસ પોતાની દેખરેખમાં આ આખું કાર્ય કરવું છે અને તેઓ અવારનવાર અહીંયા આવી અને નિવાસ કરશે અને બધાને માર્ગદર્શન પૂરું પાડશે.
આજે અત્યારે તમે આટલા ધર્મની જાગૃતિ માટે અને સમાજના, આદિવાસી વિસ્તારના આદિવાસી સમાજના માટે એમની જાગૃતિ માટે જે પ્રયત્ન કરી રહ્યા છો અને આજે અત્યાર સુધી તમારે જે અહીં પહોંચવાનો જે માર્ગ છે, તો અહીંયા સુધી આવવા માટે તમારા જીવનમાં કેટલી તકલીફો અને સંઘર્ષોનો તમારે સામનો કરવો પડ્યો?
એનો તો કાંઈ શબ્દોમાં વર્ણન થઈ શકે એમ નથી, કારણ કે હું બે હજાર આઠની સાલમાં નર્મદા કિનારે એક મહાદેવના મંદિરે આવ્યો ત્યારે મારી પાસે એક જ જોડી કપડાં હતા અને હું એ મંદિરના ઓટલા પર બેસી મહાદેવની સેવા પૂજા કરતો હતો અને ત્યાંથી મેં શરૂઆત કરેલી. સૌપ્રથમ એ આમદલા ગામ અને અમલેશ્વર મહાદેવ મંદિર, ત્યાંના આદિવાસી બાળકોને ભણાવવાનું કામ ચાલુ કર્યું અને પહેલાં જ વર્ષે મેં અગિયાર છોકરાઓ જે દસમા ધોરણની પરીક્ષા આપતા હતા બોર્ડની, એમને પાછળ મહેનત કરવાનું ચાલુ કર્યું. બે ત્રણ મહિના મહેનત કરવાથી એનું બહુ સારું પરિણામ મળ્યું અને અગિયારમાંથી અગિયારે અગિયાર છોકરાઓ પહેલી ટ્રાયે દસમા ધોરણમાંથી પાસ થઈ ગયા. એવું પહેલી વાર બન્યું કે પહેલી ટ્રાયે પાસ થતા હોય એવા છોકરાઓ માટે બે ત્રણ મહિના મહેનત કરી.
બરાબર.
તો પછી મેં વિચાર કર્યો કે જો આ બે ત્રણ મહિનાની મહેનતથી જો આટલું સો ટકા રિઝલ્ટ આવતું હોય તો ખરેખર આ બાળકોની અંદર ટેલેન્ટ ખૂબ છે. રમતગમત ક્ષેત્રમાં પણ કબડ્ડીમાં, ખોખોમાં, આર્ચરીમાં અમારા અહીંના આદિવાસી યુવાનો અવ્વલ નંબરે આવે છે. ફક્ત એને પ્રોત્સાહનની જરૂર છે, થોડાક માર્ગદર્શનની જરૂર છે અને જે ધાર્મિક આધાર ઉપર એમનું જે ધર્માંતરણ કે મતાંતરણ થઈ રહ્યું છે એ દૂર કરવા માટે થઈને અમે આ બધો પ્રયત્ન એકદમ પાયાના સ્તરથી કરી રહ્યા છીએ. જેમાં અત્યારે એકસો ને સાઠ વિદ્યાર્થીઓ નિજાનંદ સ્પોર્ટ્સ એકેડેમી તરીકે વાસણા અને કોસિંદ્રામાં બે આશ્રમ કાર્યરત છે અને એની અંદર એકસો ને સાઠ વિદ્યાર્થીઓ રહી અને અભ્યાસ કરે છે. એમાંથી ચાલીસ બાળકો અનાથ છે, મા બાપ વગરના, અને સરકાર પાસેથી એક રૂપિયો પણ ગ્રાન્ટ કે સહાય લીધા વગર ફક્ત મંદિરો અને ધાર્મિક વ્યક્તિઓ અને સમાજસેવી વ્યક્તિઓના સાથ અને સહકારથી આ સંસ્થા ચાલી રહી છે.
આવનારા ભવિષ્યમાં તમારા શું આગળ પ્લાન છે ધર્મના માટે?
જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે માનવ સેવા માટેનું આ કાર્ય અમને સોંપ્યું છે. એટલે જગતગુરુ શંકરાચાર્યજી માનવ સેવા એમ કરીને એક પંદર લાખની એમ્બ્યુલન્સ ગાડી એમણે અહીંયા આપી અને એ વિનામૂલ્યે નિઃશુલ્ક, જેને પણ તકલીફ પડે, જ્યાં એકસો આઠ ગુજરાત સરકારની ન પહોંચતી હોય ત્યાં મહારાજની એક હજાર આઠ ગાડી પહોંચે છે. તો એ રીતે અમે આરોગ્યના ક્ષેત્રમાં પણ એક નાની એવી શરૂઆત કરી છે. મહારાજશ્રીની એવી ભાવના છે કે આદિવાસી વિસ્તારની અંદર અમે હજુ પણ જોઈએ છે કે સોળમી સદીમાં જેવી રીતે આદિવાસી લોકોને ડોળી કરીને પ્રસૂતિ વખતે બહેનોને ખાટલો ઊંચકીને લઈ જવા પડતા હતા, એવી પરિસ્થિતિ અત્યારે પણ આ ગુજરાતની અંદર હોય તો એવા અંતરિયાળ વિસ્તારના લોકોને માટે પ્રસૂતિ માટેની પણ એક સરસ મજાની વ્યવસ્થા ઉત્પન્ન થાય, એક સરસ હોસ્પિટલ બને અને જે સંપૂર્ણ નિઃશુલ્ક હોય અને ત્યાં એના તમામ ટેસ્ટથી માંડી, નિદાનથી માંડી અને સારવારથી માંડીને તમામ વસ્તુ આધુનિક સાધનો સહિતની એક સરસ મજાની હોસ્પિટલ અહીંયા બને અને આસપાસના લોકોને વિનામૂલ્યે ટ્રાન્સપોર્ટેશન આપીને એમના ઘરેથી લઈ જઈને પાછા એમના ઘરે મૂકી જવા સુધીની સેવા કરવા માટે અમે તત્પર છીએ. અને જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના આશીર્વાદ અમારી સાથે છે, એમના માર્ગદર્શન નીચે જ આ શુભ કાર્ય ચાલુ થવાનું છે ટૂંક સમયમાં.
શ્રી વિશ્વનાથ મહારાજનું આપણે જે મંદિર બનાવ્યું છે ઇન્દ્રાલની અંદર, તો એ મંદિર બનાવવા માટે કેવી તમારી મહેનત રહી અને તમે ગુરુ વિશ્વનાથ મહારાજ વિશે બે શબ્દ કહેશો સારા?
જી, ગુરુ વિશ્વનાથ મહારાજને જે ઇતિહાસ છે તો સર્વવિદિત છે, બધા એ વિશે જાણે જ છે. છતાં પણ જટાશંકર નારાયણજી ભટ્ટ અને ગંભીરાબાઈના દીકરા કે જેઓને ખૂબ મોટી ઉંમરે સંતાન પ્રાપ્તિ થઈ અને કાશીમાં એમનો જન્મ થયો, એટલે વિસા યંત્રની પૂજાથી જેમનો જન્મ થયો એટલે નામ પાડ્યું વિસો, અને કાશીમાં જન્મ થયો એટલે કાશી વિશ્વનાથ એમ કરી અને સોળ વર્ષની ઉંમરે ગૃહત્યાગ કરી ભારત ભ્રમણ કરતાં કરતાં આપણા આ મેવાસ વિસ્તારની અંદર આવ્યા અને ડાકોરના પગલીના બાગમાં યજ્ઞ કર્યો. ઉપરાંત ખંભાતની બાજુમાં દાંતરા ગામ, એ દાંતરા ગામમાં યજ્ઞ કર્યો. જાનૈયાઓને દરિયાનું ખારું પાણી પોતાના કમંડળમાં ભરીને મીઠું કરીને પીવડાવ્યું, એવો ચમત્કાર બતાવ્યો. ત્યાં ભક્તોની ભીડ વધી જતા પછી ડાકોર પગલીના બાગમાં આવીને યજ્ઞ કર્યો. ત્યાં માતા પિતાની આજ્ઞા લઈ અને પછી આ રાની પરજ પ્રજાના ઉદ્ધાર માટે અહીંયા ગુરુ વિશ્વનાથ મહારાજ મેવાસ વિસ્તારમાં પધાર્યા અને સૌપ્રથમ ઇન્દ્રાલની ટેકરી પર હેરણ નદીના કિનારા પર એક ગુફા છે, એ ગુફા આજે પણ મોજૂદ છે. ગુફામાં એમણે બેસીને તપ કર્યું અને ત્યાં ત્રણ વર્ષ એમની તપશ્ચર્યા ભૂમિ છે, ત્યાં ત્રણ વર્ષ તપ કરી અને ત્યાંથી નાની અંબાજી આવ્યા. નાની અંબાજી માતાજીને પ્રગટ કર્યા, માતાજીની સ્થાપના કરી. ત્યાંથી કંકુવાસણ આવ્યા અને કંકુવાસણની વખતમાં ગાંધીવાદી વિચારસરણીવાળા ગોરધન છીપા ભીલ કરીને જે આગેવાન હતા સમાજના, એમણે પોતાની જમીનનો એક ભાગ આ વિશ્વનાથ મહારાજને દાનમાં આપ્યો પાલા ગામે અને વાતે ગાતે એમને પાલા લઈ ગયા અને પછી પાલા ધામ એ આટલા વિસ્તારની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું અને રામ નામની ભક્તિ કરાવી, મહામંત્ર આપ્યો રામ નામનો. અને એ રીતે ગુરુ વિશ્વનાથ મહારાજે ધર્મ અને ભક્તિનો ખૂબ ઊંડો પાયો નાખ્યો, જીવ હિંસા બંધ કરાવી, દારૂ, તાડી, માંસ, મટન, વ્યભિચારથી આદિવાસી સમાજને દૂર કરી અને એક પવિત્ર જીવન જીવતા કર્યા. તો આ સમાજ માટે ખૂબ ઉપયોગી કાર્ય વિશ્વનાથ મહારાજે કર્યું છે.
અત્યારે જે સનાતન ધર્મની અંદર લોકો ધર્મના નામે, ભગવાનના નામે જીવ હિંસા, બલિ ઇત્યાદિ જે કરી રહ્યા છે, માંસ મદિરા જે ભગવાનના માતાજીના નામે, તો એ કેટલા પર્સન્ટેજ યોગ્ય ગણાય અથવા અયોગ્ય ગણાય?
બલિ પ્રથા આપણા શાસ્ત્રોની અંદર પણ છે, પરંતુ બલિ પ્રથાનો જે નિયમ છે એ નિયમમાં અને અત્યારે જે બલિદાન આપી રહ્યા છે, બલિદાનના નામે જે હિંસા કરી રહ્યા છે, એમાં આસમાન જમીનનું અંતર છે. પહેલાં શું હતું કે જે પશુનો તમારે બલિ આપવાનો હોય એમને પવિત્ર કરેલું જળ છાંટવામાં આવે એટલે એ પશુનું આપોઆપ મૃત્યુ થતું હતું. એવું કંઈ હવે રહેતું નથી. અને બસ એ માને ન માને પણ એક સ્વાદના શોખીન લોકો આની અંદર માતાજીના નામ અને ભક્તિનો આડ આડ ધરી અને પોતાની ભૂખ સંતોષવાનું કાર્ય કરી રહ્યા હોય એવું લાગે છે.
અહીંયા ફરીથી જગતગુરુ શંકરાચાર્ય ભગવાન જે છે ક્યારે પધરામણી થશે એવી કોઈ?
હવે મહારાજશ્રીનું અહીંયા અવારનવાર આગમન થશે. સૌ પ્રથમવાર આવી ચૂક્યા છે. આ જમીનનું દસ્તાવેજીકરણની કાર્ય હજુ પ્રગતિમાં છે. થોડા સમયની અંદર આ ટાઇટલ ક્લિયર થઈ અને સંસ્થાના નામ પર ચડી જશે અને સંસ્થાના નામ પર ચડી ગયા બાદ અહીંયા જે કંઈ પણ કન્સ્ટ્રક્શન બાંધકામ માટેની પરવાનગી સરકારશ્રી પાસેથી લઈ અને પછી યુદ્ધના ધોરણે અહીંયા કામગીરી ચાલશે અને લગભગ એક વર્ષની અંદર આ સંકુલ આખું બનીને તૈયાર થઈ જશે.
અહીંયા આ ક્ષેત્રમાં આ જગ્યાની અંદર બીજું શું શું નિર્માણ થશે?
ખાસ તો ધર્માંતરણને રોકવા માટે અહીંથી એક આખું સંત પ્રશિક્ષણ કેન્દ્ર ખોલવામાં આવશે. આદિવાસી વિસ્તારમાં જે કોઈ સંપ્રદાયના સંતો અહીંયા રહી અને આ ધર્મ, સનાતન ધર્મને મજબૂત કરી રહ્યા છે, એ સંતોને પ્રશિક્ષિત કરવાનું અને એમને સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતો, મૂળ મૂલ્યોથી વાકેફ કરવાનું અને જન જન સુધી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજનો સંદેશ પહોંચાડવા માટેના એક સંદેશાવાહક બનાવવાનું કાર્ય અહીંથી પ્રારંભ થશે.
આપણે ધર્મના માટે કંઈક કરતા હોય કે ધર્મના માટે લડતા હોય કે ધર્મના માટે કોઈ પણ પગલું ઉપાડીએ તો એમાં ઘણા આપણા વિરોધ અને ઘણી જગ્યાએ આપણી ટીકા પણ થતી હોય, તો એના વિશે આપ શું કહેશો?
હું એટલું જ કહું છું કે સનાતન ધર્મને મજબૂત કરવા માટે કાર્ય કર્યા કરો. ટીકા ટિપ્પણીઓ થવાની જ છે. ટીકા હંમેશા હાચાની થાય છે, ખોટાની થતી નથી. પરીક્ષા હંમેશા સોનાની થાય છે, કથીરની થતી નથી. એટલે પરીક્ષાથી ગભરાયા વગર, ટીકા ટિપ્પણીઓથી ગભરાયા વગર આપણે આપણું કાર્ય કરતા રહો. આપણી લીટી મોટી કર્યા કરો, બીજાની લીટી આપોઆપ નાની થઈ જશે.
ધન્યવાદ, આપે જે સુઝાવ આપ્યો છે અને આપની વાત જે છે એ સરસ હૃદયને અતિ મનને ભાવે એવી વાત, તમારી જે શબ્દો છે એ શબ્દથી સરસ લાગ્યું કે તમારા જે વિચારો છે એ શ્રેષ્ઠ વિચારો છે અને તમારું કાર્ય જે છે એ પણ શ્રેષ્ઠ છે. અને સત્યના માર્ગે જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે થોડીક નાની મોટી અવરોધો તો આવ્યા કરે છે અને જીવનની અંદર જ્યાં સુધી તમે કહ્યું કે જ્યાં સુધી અવરોધ ના આવે ત્યાં સુધી જીતનો મજા પણ આનંદ પણ ના આપણને પ્રાપ્ત થાય. તો જીવનમાં ઘણી વખત આપણે ટીકા થવી પણ જરૂરી છે અને વિરોધ થવો પણ જરૂરી છે. એ પણ આપણને શીખવાડે છે કે આપણા જીવનમાં આપનું મૂલ્ય કેટલું છે અને સમાજમાં આપનું મૂલ્ય કેટલું છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરી સ્વામી નિજાનંદ ગિરિજી મહારાજ સાથે અને આવા જ ધર્મના વિષયના વિડીયોમાં જાણકારી પ્રાપ્ત કરવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઓ. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. જય માતાજી, જય મહાદેવ.